નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે બપોર પછી સાંજના અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં કેવું રહેશે હવામાન? જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં ધોળા દિવસે આભ ફાટતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા હોય તેવા અત્યારે ઇન્ડિયન બુલેટ રિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો, જે અત્યારે 3 વાગ્યાનું બુલેટ રિંગ રજૂ થયું અને ગુજરાતમાં જાણીશું કે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન કયા વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગની નક્કોર આગાહી સામે આવી છે. બીજી તરફ મિત્રો, જો વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં વરસાદની આગાહી અને અત્યારે ભારતના બંગાળની ખાડી અને ભારતના પૂર્વ ભારતના ભાગોની અંદર અત્યારે એક નાનકડી એવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં કન્વર્ટ થઈને વાવાઝોડાની અંદર કન્વર્ટ થતી જોવા મળી છે. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આગામી 3 કલાકમાં ગુજરાતમાં ભારે પવનો સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો શરૂ થઈ શકે છે ધોધમાર વરસાદ. મિત્રો, છેલ્લા 3-4 દિવસથી તો ગુજરાતમાં તમામે તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ પડી ચૂક્યો છે, પરંતુ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ઘરની બહાર નીકળતા પહેલા આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો. હજુ પણ મિત્રો, એક અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે કે જે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં મેઘ તાંડવ કરવા માટે તૈયાર મેઘરાજા બેઠા હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ભારતના પશ્ચિમી ઘાટ તરફ આગળ વધતી જોવા મળી છે અને મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એમની અસર પણ હવે ગુજરાતના વાતાવરણમાં થતી હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી બંનેની એક સાથે આગાહી સામે આવી છે. આગામી 48થી લઈને 72 કલાકમાં ગુજરાતમાં ફરી જામી શકે છે ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ. જ્યાં દર્શક મિત્રો, 23થી લઈને આગામી 27 તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ભૂક્કા બોલાવશે, મેઘ તાંડવ શરૂ થશે. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હોય તેવા હવામાન સમાચાર છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો આજે આગામી દિવસોમાં અને ખાસ મિત્રો આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર ભારે વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા લાગુના વિસ્તારની અંદર મિત્રો હવે પછીની કલાકોમાં ફરી એકવાર 5-5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અતિશય ભારે વરસાદ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ પણ ગુજરાત નજીક આવશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોને છે આ વરસાદી સિસ્ટમ ધમરોળી શકે છે. જે રીતે મિત્રો 23 તારીખના રોજ તમે જોઈ શકો છો રાજસ્થાન, ઉત્તર ભારતના ભાગો અને મધ્ય ભારતના ભાગોની અંદર બની રહેલી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થયા હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે, આ સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી મેળવીશું. 23 તારીખ, 24 તારીખ અને 25 તારીખમાં ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો આજે 22 તારીખ અને 22 તારીખનો નકશો છે હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં કચ્છમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. આ સાથે અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો તરફ એક મધ્ય ભારત વરસાદી સિસ્ટમ આગળ વધતા ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો શરૂ થઈ શકે છે ધોધમાર વરસાદ. અને મિત્રો, આગામી કલાકોમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે, પોરબંદર, રાજકોટ લાગુના વિસ્તારમાં પણ મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર જો વાત કરવામાં આવે તો ખાસ તમે જોઈ શકો છો એ રીતે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ અને તાપી લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. 24 તારીખના રોજ તમે જોઈ શકો છો મિત્રો, નકશામાં ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગો તરફ છે મિત્રો વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. આ મિત્રો 25 તારીખના રોજ જે વરસાદી સિસ્ટમની જે આખું સર્ક્યુલેશન છે એ ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર છે એ વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો હવે પછીના દિવસોની અંદર સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ અતિશય ભારે અને વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ પડતો હોય તેવા હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો 27 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થશે. આ મિત્રો આગામી 3થી 4 દિવસ ગુજરાત માટે ભારેથી ભારે સાબિત થવાના છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ, જેમાં આગામી 3 કલાકમાં ગુજરાતના કયા વિસ્તારની અંદર આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારે પવનોની સાથે ગુજરાતમાં ગાજવીજ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જેમાં મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા લાગુના વિસ્તારમાં છે મિત્રો ધોધમાર વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. સોનગઢ છે, પાલીતાણા છે, ખડસલિયા લાગુના વિસ્તારમાં પણ અત્યારે ભારેથી ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો અત્યારે પશ્ચિમ ગુજરાતના ભાગોની અંદર જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગરના લાગુના વિસ્તારની સાથે સાથે પોરબંદર, ભાણવડ, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા અને બોટાદ લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. જૂનાગઢના પણ મિત્રો ગ્રામીણ પંથકોની અંદર હવે પછીની કલાકોમાં 3થી લઈને 7 ઇંચ સુધીના ફરી એકવાર ધોધમાર વરસાદ જોવા મળશે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પર પાણીના ગરકાવ થશે, ગુજરાત ડૂબતું હશે. ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. બીજી તરફ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. જે રીતે ફિલિપાઇન્સ અને વિયેતનામ લાગુના વિસ્તારમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી જ્યારે ચક્રવાતની અંદર કન્વર્ટ થઈ છે, વાવાઝોડાવાળી આ વરસાદી સિસ્ટમ છે કે જે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં આગામી દિવસોમાં વાવાઝોડાનો પણ ખતરો છે એ ટોળાઈ રહ્યો છે. મિત્રો, આ વરસાદી સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી છે, તો જેના કારણે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે અત્યારે બનતી વરસાદી સિસ્ટમ જે અત્યારે થોડીક નબળી પડી છે, જ્યારે મ્યાનમાર લાગુના વિસ્તારથી જ્યારે આ વિદેશની જે વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે ત્યારે કહી શકાય કે બંગાળની ખાડીમાં આવતા બંગાળની ખાડીને વેગ મળશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર ધોળા દિવસે આબ ફાટતું હશે તેવા હવામાન સમાચાર સામે આવવાના છે. કચ્છ ડૂબતું હશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, એકદમ કચ્છમાં પણ આ વરસાદી સિસ્ટમ છે ત્રાટકવાની છે. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા કોપાયમાન થયા છે. આકાશ પાતાળ એક થશે. ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. ગમે ત્યારે ગુજરાતમાં છે મિત્રો રીતસરનું મેઘ તાંડવ શરૂ થઈ શકે છે. ગુજરાતમાં હવે પછીના દિવસોમાં મિત્રો કહી શકાય કે 15 ઇંચ સુધીના એક ધારા વરસાદ છે પડી શકે છે. અને મિત્રો અત્યારે જો તમે જોઈ શકો છો એ રીતે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ અત્યારે આગળ વધી છે. હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું આ વરસાદી સિસ્ટમ કઈ રીતે ગુજરાતની નજીક આગળ વધતી જોવા મળી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના ભાગોની અંદર અને બંગાળની ખાડી આ બંને વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ચૂક્યો છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો વીજળીના ચમકારા પણ ગુજરાતમાં શરૂ થયા છે. ગાજવીજ સાથેનો ગુજરાતમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. હાલ મિત્રો બંગાળની ખાડીમાં પણ હવે પછીના દિવસોમાં જેમાં 23 તારીખથી લઈને જે 25 તારીખનો સમયગાળો છે, આ 2 દિવસના સમયગાળામાં બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય થશે, જેના કારણે ભારતના પશ્ચિમી ઘાટના ભાગોમાં છે અતિશય વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ છે શરૂ થઈ શકે છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત નજીક અત્યારે અરબ સાગરની વરસાદી સિસ્ટમ તો નબળી પડી છે, પરંતુ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમ છે અસર કરશે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આગામી કલાકોમાં છે એ થોડીક આગળ વધશે અને જેના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટશે અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થવા જઈ રહ્યો છે. અને મિત્રો ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે દક્ષિણ ભારતના ભાગોની અંદર પણ નવી એક કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ ચૂકી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે ગુજરાતમાં ફરી એકવાર વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે, જેમાં અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આગામી દિવસોમાં આવશે. આ મિત્રો ગુજરાતમાં કહીએ તો આગામી 3 દિવસમાં છે ગુજરાત તરફ 5-5 સિસ્ટમોનો જે ખતરો છે ટોળાઈ રહ્યો છે. એક વરસાદી સિસ્ટમ અરબ સાગરવાળી, બીજી વરસાદી સિસ્ટમ રાજસ્થાનવાળી, ત્રીજી મધ્ય ભારતવાળી, ચોથી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં અને પાંચમી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે દક્ષિણ ભારતના ભાગો તરફ શ્રીલંકાથી એક વરસાદી સિસ્ટમ આગળ વધી છે. આમ ગુજરાત નજીક આગામી દિવસોમાં 5-5 એક સાથે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં રીતસરનું છે મિત્રો હાલ મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. હવે જાણીશું કે આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. જેમાં સૌપ્રથમ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો રાધનપુર લાગુનો વિસ્તાર છે, પાલીતાણા પાલનપુર લાગુનો વિસ્તાર છે, મહેસાણા છે, હિંમતનગર લાગુના વિસ્તાર છે, કપડવંજ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, નલિયા છે, લુણાવાડા છે, ગોધરા છે, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે ખંભાત લાગુના વિસ્તાર છે. આ સાથે વડોદરા છે, તમે જોઈ શકો છો રાજપીપળા, આમોદ લાગુના વિસ્તાર છે, ભરૂચ, સુરત, વ્યારા, નવાગામ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે આહવા લાગુના વિસ્તારની સાથે વલસાડ લાગુના વિસ્તાર છે, નવસારી છે, બિલીમોરા છે, આહવા લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે. પરંતુ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એકવાર ભાવનગરના શિનોર લાગુનો વિસ્તાર છે, બુધેલ છે, એ વિસ્તારોની અંદર અતિશય ભારે વરસાદ તો વીજળીના ચમકારાની સાથે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીના ભાગોમાં જેમાં ઉના છે, વેરાવળ છે, જૂનાગઢ લાગુના વિસ્તારની સાથે અમરેલીના પણ ઘણા બધા વિસ્તારો છે, કોડીનાર છે, તુલસીશ્યામ લાગુના વિસ્તારમાં, ધારી લાગુના વિસ્તાર છે, કુંડલા લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠે પણ અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભાણવડ છે, સલાયા છે, રાજકોટ છે, ચોટીલા છે, મોરબી લાગુના વિસ્તારની સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તાર છે, ગોંડલ છે, પોરબંદર આજુબાજુના વિસ્તારો છે. તે આગામી મિત્રો કહી શકીએ કે માછીમારોને આગામી 3 દિવસ સુધી તો માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે છે એ અપીલ કરી છે. અને મિત્રો ખાસ કરીને મિત્રો ગુજરાતમાં નીચાણવાળા વિસ્તારોમાં આગામી દિવસોમાં જ્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થાય તો એ બદલ સરકાર આઈએમડી તરફથી છે મિત્રો એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમોને કાર્યરત માટે છે એ અત્યારે સ્ટેન્ડ બાયમાં મૂકી છે. એટલે કે મિત્રો આગામી દિવસોમાં જ્યારે અરબ સાગરનો દરિયો ગાંડોતૂર થશે અને મિત્રો બંગાળની ખાડીથી લઈને ગુજરાત રાજ્ય તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બની છે અને આ વરસાદી સિસ્ટમના કારણે સ્ટોપ લાઈનો પણ ગુજરાત તરફ છે એ ઘેરાતી જોવા મળી છે. આમ ગુજરાત નજીક મિત્રો આગામી દિવસોમાં ઘણી બધી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન છે એ અમુક અમુક વિસ્તારોમાં 5થી લઈને 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ જોવા મળશે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથેનો છે ગુજરાતમાં વરસાદ હવે પછીના સમયમાં શરૂ થાય તેમને લઈને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ તરફથી છે મિત્રો નક્કોર આગાહી સામે આવી.